ધીમે ધીમે નગારિયા પાણા તરફ જઈ રહ્યા છીએ અને જો સામે જે દેખાય ને એ નગારિયો પાણો છે, ત્યાં આપણે જવાનું છે. તો મિત્રો, આપણે દર્શન થઈ ગયા છે, પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે જઈએ છીએ અહીંથી નગરિયા પાણા તરફ. તો વિડીયોમાં આગળ જોતા રહેજો, તમને નગરિયા પાણા પણ ખૂબ મજા આવશે. તો ચાલો, હવે આપણે અહીંથી જઈએ નગરિયા પાણા તરફ. આ નગરિયા પાણા તરફ જવાનો રસ્તો છે. આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. અહીંયા હવે પગથિયા કે એવું કંઈ નથી આવતું, આ બધો રસ્તો કારમીન પાણાવાળો જ છે. જો આ દાતાર પર્વત ઉપરથી આખા જુનાગઢનો નજારો છે, જે એકદમ અદ્ભુત લાગી રહ્યો છે.
નવા વિડીયો મૂકતા રહેશું મિત્રો.
જો આ સામે જે તમે ટૂચ જોવ છો તે નવનાથ ધૂણાની છે અને આ આખું અમારું ગિરિનગર છે જુનાગઢ. નજારો અને અહીંની જે વાઇબ છે એકદમ અલગ છે. જો અહીંયા પ્રવાસના છોકરા છે, એ લોકો પણ નગારિયા પાણા તરફ જાય છે અને આપણે પણ આગળ એની સાથે નગારિયા પાણા તરફ જવું છે. અહીંયા જો આપણે હિરેનભાઈ ને મહેન્દ્રભાઈ થોડુંક ફોટોશૂટ ને વિડીયો શૂટિંગ એમનું હાલે છે. નગારિયા પાણા તરફ આપણે જઈ રહ્યા છીએ અને આ જે લોકેશન છે ને અહીંની જે અદ્ભુત વાઇબ છે, જીવનમાં એકવાર આપણે આવી જગ્યાઓની મુલાકાત લેવી જોઈએ. જે આ નજારો છે ને અહીંનું જે વાતાવરણ છે બહુ જોરદાર છે. દાતાર પર્વત ઉપર આવો, તમે દાતાર બાપુની જગ્યાના દર્શન કરો છો, તો જો તમારી પાસે ટાઈમ હોય તો તમારે નગારિયા પાણા તરફ પણ અવશ્ય જવું જ જોઈએ.
શેલ્ટર બનાવ્યું લાગે.
આ નગારિયા પથ્થર તરફ જતા રસ્તામાં કાચીલો વિરડો એક આ જગ્યા છે ને ત્યાં વેડો છે. આ પાણી ક્યાંથી આવે છે એ કોઈને કાંઈ ખબર નથી, પણ આ પાણી છે તે ઉનાળો, ચોમાસું ને શિયાળો બારે માસ અહીંયા ચાલુ જ રહી છે ને અહીંયા કાચલીમાં જે નારિયેળની કાચલી હોય એમાં પાણી પીવાનું હોય છે.
અમારે એમ જ હતું, પાણા હાટો ધક્કો થયો.
ધીમે ધીમે નગારિયા પાણા તરફ જઈ રહ્યા છીએ અને જો સામે જે દેખાય ને એ નગારિયો પાણો છે, ત્યાં આપણે જવાનું છે. નગારિયા પાણે આપણે પહોંચી ગયા છે. મહેન્દર જે વગાડે છે એ નગરિયો પાણો છે, નગારિયા પાણો. તમે અવાજ જોઈ શકો છો એનો, અને હજી આપણે પાસે જઈને બતાવશું.
તમે જોઈ શકો છો આપણા કેતનભાઈ નગરિયા પાણે ઉગાડે છે. શું કે કેતનભાઈ, એક નંબર.
પાણો આપણે જોઈ લીધો છે ને હવે આપણે વળી પાછા દાતાર બાપુની જગ્યા બાજુ જાય છીએ. ત્યાં આપણો મિત્ર નિકુંજ આપણી વાટ જોવે છે અને ત્યાંથી પછી હવે એની સાથે આપણે દાતાર પર્વત ઉતરવાનું ચાલુ કરશું.